દિવાળી મનાવવા જીવના જોખમે વતન જતા લોકો. અમદાવાદમાં મુસાફરો જોખમી સવારી કરતા નજરે પડ્યા. બસ અને કારની છત ઉપર ચડી ગયા લોકો. અમદાવાદમાં જોખમી મુસાફરીના વિડીયો વાયરલ થયા છે. વાડીના ચોક પર બસની છત ઉપર મુસાફરી કરતા લોકો જોવા મળ્યા. બસની અંદર ખીચોખીચ લોકો ભરેલા છે. બસની ઉપર પણ એટલા બધા લોકો. આ કારના દ્રશ્યો જુઓ, જીપના દ્રશ્યો જુઓ કે જ્યાં જેટલા લોકો અંદર છે તેનાથી પણ વધુ લોકો કદાચ છત ઉપર બેઠા છે. આવી રીતે જોખમી મુસાફરી કેમ કરવી પડી રહી છે? દિવાળી મનાવવા માટે જોખમી રીતે વતન તરફ જઈ રહ્યા છે લોકો. અમદાવાદમાં મુસાફરો જોખમી મુસાફરી કરતા જોવા મળ્યા. બસ હોય, કાર હોય, જીપ હોય, ત્યાં બસની અંદર કે કોઈ પણ વાહનની અંદર તો લોકો બેઠા જ છે, વાહનની ઉપર પણ જુઓ કેટલા લોકો બેઠેલા છે, માત્ર એટલા માટે કે દિવાળી પરિવાર સાથે મનાવી શકે.